સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ મેંદરડા વાડી વિસ્તારમાં ધમધમતું જુગારધામ ઝડપાયું છે. વાડી માલિક દ્વારા બહારથી પતા પ્રેમીઓને બોલાવી ચલાવતો હતો અને મસ્ત મોટું જુગારધામ આ ચલવાતું હતું. ગત રાત્રે એલસીબીને બાતમી મળતા જુગારધામ પર રેડ કરવામાં આવી હતી, ત્યારે ચાલીસ શકુનીઓ જુગાર રમતા ઝડપાયા સ્થળ પરથી અને રૂપિયા બે લાખ ફોર વ્હીલ કાર, એક મોટરસાયકલ, તેત્રીસ મોબાઈલ, તેત્રીસ કુલ ઓગણીસ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ જે છે તે કબજે કરવામાં આવ્યું છે. વાડી માલિક સામે ફરિયાદ નોંધાઈ છે. લવ મહેશ સોલંકી સામે મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. જણાવી દઈએ કે કેટલા સમયથી આ જુગારધામ ચાલતું હતું, કોની મીઠી નજર હેઠળ આ ધમધમતું હતું મસ્ત મોટું જુગારધામ. મેંદરડા પોલીસ જુગારધામથી અજાણ હતી, ત્યારે એલસીબી પોલીસે રેડ કરતા આ પ્રકારના અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જુનાગઢ રેન્જના માનનીય આઈજીપી સાહેબ તથા જુનાગઢ જિલ્લાના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર પ્રોહી તેમજ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે અમને સૂચના આપવામાં આવતી હોય છે. જે આધારે અમે અમારા સ્ટાફને કડકાઈથી સૂચના આપવામાં આવેલી. જે આધારે રોજ વનરાજસિંહને બાતમી મળેલી કે મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે. જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી. જે આધારે અમે પીકે ગઢવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે મેંદરડા ગામે મોકલીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ ચાલીસ ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા બે લાખ એક હજાર તેમજ તેમની કુલ્લે ત્રેવીસ બાઇક, તેત્રીસ મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ ઓગણીસ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેંદરડા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.